નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં આગામી પાંચ દિવસ ગુજરાત પર ભારે સંકટ, આકાશમાંથી ઝરશે આગ. મળતી માહિતી મુજબ આપણે જણાવી કે અત્યારે હાલમાં ગુજરાત પર ભારે આકરો ઉનાળો શરૂ થઈ ગયો છે. મિત્રો, દિવસભર ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. મિત્રો, રાજ્યમાં વિવિધ જિલ્લાઓમાં બપોરના સમયે મોટા ભાગના રસ્તાઓ સુમસામ જોવા મળી રહ્યા છે. જ્યારે એવામાં હવામાન વિભાગે મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો, આગામી પાંચ દિવસ સુધી ગુજરાત પર ભારે સંકટ છે. મળતી માહિતી મુજબ આપણે જણાવી કે આગામી પાંચ દિવસ આ શહેરોમાં પડશે આગ ધજાતો તાપ. જાણો આગામી પાંચ દિવસ માટે હવામાને શું કરી આગાહી. મળતી માહિતી મુજબ આપણે જણાવીએ મિત્રો કે એમ કહેવાય કે જ્યારે ગુજરાતમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, આવી સ્થિતિમાં હવામાન વિભાગે હીટવેવની આગાહી કરી છે. આગામી પાંચ દિવસ હજુ અંગ દજાડતી ગરમી પડશે. મળતી માહિતી મુજબ આપણે જણાવી કે જ્યારે એમ કહેવાય કે ગુજરાતના માર્ચ માસથી કાળઝાળ ગરમીનો પ્રકોપ શરૂ થઈ ગયો છે. મિત્રો, અમરેલી, રાજકોટ અને અમદાવાદ સહિતના કેટલાક શહેરોમાં તાપમાનનો પારો ચાલીસને પાર જતા કાળઝાળ ગરમી લોકો અનુભવ કરી રહ્યા છે. મિત્રો, આ દરમિયાન હવામાન વિભાગે સાતમી સુધી હજુ પણ ગરમી વધવાની આગાહી કરી છે, જ્યારે ગુજરાતભરમાં ગરમીનો પ્રકોપ યથાવત રહેશે. મિત્રો, હવામાન વિભાગે જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર કચ્છના કેટલાક વિસ્તારોમાં હીટવેવની આગાહી કરી છે. કચ્છ, પોરબંદર, ભાવનગર, વલસાડ અને દીવમાં હીટવેવની શક્યતા છે, જેથી આ જિલ્લામાં તમામ એકતાલીસ ડિગ્રી ઉપર જવાની શક્યતા છે. આ ઉપરાંત કચ્છથી લઈને દમણ સુધીના દરિયાકાંઠાના વિસ્તારમાં આક્રમણ આકળામણનો અનુભવ રહેશે અને ગરમી તથા ભેજયુક્ત હવામાનને લીધે ડિસ્કમ્ફર્ટનો અનુભવ રહેશે. મિત્રો, મળતી માહિતી મુજબ આપણે જણાવી કે આજથી પાંચ દિવસ ગુજરાતમાં કાળઝાળ ગરમીનું યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. મિત્રો, અમદાવાદ, પોરબંદર, ભાવનગર, કચ્છ, દીવ અને વલસાડમાં ચાર દિવસ ગરમીનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આકાશમાંથી વરસેલી અગનવર્ષી રાજ્યોમાં ગરમીનો પારો સતત ઊંચો જઈ રહ્યો છે. મિત્રો, સાત શહેરોનું મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી પર જશે. ચૂંટણીના મતદાન દિવસે જ ઓરેન્જ એલર્ટના સંકેત આપવામાં આવે છે. ગત માહિતી મુજબ આપણે જણાવી કે આકરી ગરમીના પ્રકોપ કચ્છ, સૌરાષ્ટ્ર શેકાયું. બેતાલીસ ડિગ્રી તાપમાન સુરેન્દ્રનગર રાજ્યના સૌથી ગરમ શહેર નોંધાયું. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે ભુજ, અમરેલી, રાજકોટ મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી નોંધાયું હતું. મિત્રો, હજુ ગરમી વધવાની વિભાગે આગાહી કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે પૂર્વ અને દક્ષિણ ભારતમાં પણ કાળઝાળ ગરમી બતાવી રહી છે. મિત્રો, સત્તર રાજ્યોનું મહત્તમ તાપમાન ચુમ્માલીસ ડિગ્રી પર જઈ રહ્યું છે. આંધ્રપ્રદેશનું મહત્તમ તાપમાન છેતાલીસ ડિગ્રી ઉગ્ર રહ્યું હતું. મિત્રો, કાળઝાળ ગરમીના લીધે કેરળમાં છ મે સુધી સ્કૂલોમાં રજા જાહેર કરાઈ છે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે ભારતમાં દક્ષિણ ખૂણે જતી હલચલની સીધી અસર ગુજરાત પર જોવા મળશે. મિત્રો, ખાસ કરીને અમદાવાદમાં વાત કરીએ તો અમદાવાદીઓ માટે આગામી દિવસોમાં કાળઝાળ ગરમીનો સહન કરવા માટે તૈયાર રહેવું પડશે. હવામાન વિભાગે આગાહી કરતા આગામી જણાવ્યું હતું કે દસ દિવસ અમદાવાદમાં તાપમાનનો પારો બેતાલીસ ડિગ્રી સુધી વધવાની હવામાન વિભાગે આગાહી કરવામાં આવી છે. જોકે એકતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન અમદાવાદમાં શેકાયું છે. મિત્રો, છ સુધી તાપમાનનો પારો બેતાલીસ ડિગ્રી પહોંચવાની શક્યતા વિભાગે કરાઈ હતી. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી છે. વિડીયો તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.